લોકસભા ચૂંટણીને લઈને PM Modi બે હજાર ચોવીસના મિશન પર, મિશન ગુજરાત પર PM Modi કાલે ગુજરાતના ત્રણ ઝોનની અંદર પીએમ મોદીની જંગી સભા. ઉત્તર ગુજરાતના તરફમાં ધાર્મિક કાર્યક્રમની અંદર આપશે હાજરી, તો અમદાવાદમાં Narendra Modi સ્ટેડિયમમાં સહકાર સંમેલનમાં હાજરી, નવસારીમાં મિત્રાપરીના ઉદ્ઘાટનમાં પીએમ મોદી આપશે હાજરી. એક દિવસના પ્રવાસ બાદ પીએમ ફરી દિલ્હી જવા માટે રવાના થશે. ચોવીસમી ફેબ્રુઆરીએ રાત્રે પ્રધાનમંત્રી મોદી જામનગર પહોંચશે. અમદાવાદ, તરભ, નવસારી અને તાપીની અંદર પ્રચંડ પ્રવાસ કરશે PM Modi. પીએમ મોદીનું મિશન ગુજરાત લોકસભા ચૂંટણી આવી રહી છે ત્યારે અમદાવાદ, તરભ, નવસારી અને તાપીના કાર્યક્રમોની અંદર પીએમ મોદી ઉપસ્થિત રહેશે. તો એક દિવસના પ્રવાસ બાદ પીએમ મોદી ફરી એકવાર દિલ્હી જવા માટે રવાના થશે, તો ચોવીસમી ફેબ્રુઆરીએ પ્રધાનમંત્રી જામનગર જવા માટે પહોંચશે. જામનગરમાં સૌરાષ્ટ્રના આગેવાનો સાથે બેઠક કરશે. પચીસમી ફેબ્રુઆરીએ પણ પીએમનો કાર્યક્રમ સૌરાષ્ટ્રમાં મહત્વના કાર્યક્રમોમાં હાજરી આપશે. ઓખા બેટ દ્વારકા વચ્ચે બનેલા સિગ્નેચર બ્રિજનું ઉદ્ઘાટન કરશે, તો રાજકોટમાં બનેલી એમ્સ હોસ્પિટલનું પણ તેઓ લોકાર્પણ કરશે.